દીવ મા ગાય ખાડામાં પડી જતા રેસ્ક્યુ. દીવમાં માર્ગોનું કામ અનેક જગ્યાએ ચાલુ છે, જેનાથી ઠેર ઠેર અનેક ખાડાઓ હોય છે અને આ ખાડાઓમાં ઢાંકણા નહીં હોવાથી દુર્ઘટના સર્જાય છે. તેવી જ એક ઘટના રાત્રિના બની. કલેક્ટર કચેરીની પાછળ એક ખાડામાં ગાય પડી જતા રાત્રિના અનેક સેવાભાવીઓ અને ફાયરના જવાનોએ ગાયનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢી. આ સમયે તરુણાબેન પટેલ, ડીએમસી ઉપપ્રમુખ શ્રી હરેશ પાચા કાપડિયા, કાઉન્સિલર શ્રી વિપુલ સોલંકી, શ્રી સંદીપ જાદવ, અબ્દુલ સત્તાર કાદરી, સરજીલ કાદરી, મહેન્દ્રભાઈએ સહકાર આપ્યો.
હવે છે ને બે પાછી ડબલ લઈ પડશે.
તો ડબલ લુક આપી દઈએ છીએ. લાવો.
એમ નથી લે.
તમે ડબલ એટલે લૂપ આપવાનું કીધું તમને.
એ છે ને ડબલ આમ જવા દેવું પડે ભાઈ.
તો પાછું અંબાવવું પડે.
ઊભો રે, એક મિનિટ.
એટલે હું લૂપ નું કીધું, આ બંડવા કરતા લૂપ આપ્યો એટલે સારું થાય.
ઊભી એક મિનિટ. તને પાછું લે તો.
ગભરાય ગભરાય. હવે જો ઝટકી મારી.
લે ને, કઈ કઈ કઈ, અરે, આરામથી,
બે મિનિટ, બે મિનિટ.
લે લે, અહીંયા પગ રાખ.
આવ્યો.
હા, હવે એક જ
આવી ગયો લાડો.
હવે છે ને જો.
બસ બસ બસ, આ પેલા આગળ લઈ લો.
જો, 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 જો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
જો, જો, જો. જો, પાછી કરી દે, પાછી કરી દે.
પકડી રાખો,
લાકડા વાળા.